અલે હારું છે, હું હવે જોતો
11 હોય ને.
હાલો, હારું છે.
56.
ચાર હોય વાત કરવાની, બળતી હોય વહીવટ નથી કરતા.
58, 59, 8, 1, 5,
તો એ તમારે બીજે
78, 11 ને 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 92, 92, 95, 95, 11 ને 95, 1195.
1195 રૂપિયા, 20 નંબર મીડિયમ સુપરમાલ. હા.
1200, 1200, 5, 10, 15, 20, 30, 31, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 43. એન્ટર કરો ને એટલે હમણાં ક્યાં રહે ગાડી?
1243 રૂપિયા, 20 નંબર સુપરમાલ.
1151, 31, 32, 33, 34, 35, 36,
કોઈના કામ આવશે.
38, 38, 40, 42, 43, 43, 11 ને
કેટલા? તો 50 કહી દે ને.
50, 51, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64, 64, 64, 65, 66, 68, 68, 69, 70, 70, 1070, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 80, 1180 એલવી.
55.
1180 રૂપિયા, 20 નંબર મીડિયમ માલ.
1151,
લેવાની છે આમાં કઈમાં એ તો તને એમ કહે છે ભલે હું એમ કીધું આવી ઠોકી લેવાની છે.
72, 75, 75, 76, 78, 71, 74, 74, 80, 78, 11 ને
કેટલાને? ઓલું 80 ગયું, આમાં 80 થોડી ને 85 કે
80, 81, 85, 86, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 99, 98, 98, 99, 1200, 1, 2, 3, 4, 5, 6, 7.
91. કયું ગામ છે?
यहाँ પર 6 થયા, 1206. 7, 8, 9, 10, 11, 12, 11. એવું બાપુ, 11, 12, 12 12 કામ કરો.
1212 રૂપિયા, 20 નંબર મીડિયમ સુપરમાલ.
હા.
48ના ઉતારાના 1251.
આનો 48.
1251. એટલે ભાઈ, 48 નો ઉતારા વાળી માંડવી કોઈને કાઢવો નહીં તમારા ખેડૂત.
એને કાઢ્યો તો એને.
અરે ભાઈ, 1251. આ જોઈ લો.
ઘરની વાડીનો.
દંડ તો છે જ, આ તો એમનું. 51, 52, 52, 12 52, 12 52, 53, 54, 55, 18, 18, 60, 1260, 60. આમાં તમારે લેવાનું 70, 71, 75, 76, 80, 80, 81.
13
13 ડબલ મીંડી, 13ની ડબલ મીંડી.
મીંડા તો ગમે એટલા કરો.
માથે એકડો કઈ દે.
આપણે હજી એક માથે મીંડી મારે.
10, 11,
એકડો માથે.
હજી આપણે મીંડી મારે.
20,
એકવી કઈ દે.
1321 રૂપિયા કરી.
ભરતભાઈ, આમાં પ્લાસ્ટિક કાઢીને આમાં પ્લાસ્ટિક કરી નાખો, હાલો.
1321 રૂપિયા સુપરમાલ 20 નંબર 48ના દાણા ઉતારા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 1050 રૂપિયાથી લઈને 1321 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં થોડું બજાર સારું જોવા મળી રહ્યું છે.